વાગરા તાલુકાના ઓછણ ગામે ગત ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ બનેલ શ્રમિકના ખૂનના બનાવમાં વાગરા પોલીસે માત્ર ગણતરીના જ સમયમાં આરોપીને ઝડપી પાડીને ખૂનનો ભેદ ઉકેલ્યો છે. મધ્યપ્રદેશનો રહેવાસી શિવરામ સુધુ ચંદ્રવંશી ઓછણ ગામે ડ્રિલિંગ મશીનના કામે હતો અને તે અચાનક જ ગુમ થઈ ગયો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે તેની સાથે જ કામ કરતો સહકર્મી સુરજ શાહલાલ મર્સકોકે સાથે જમવા બાબતે તેનો ઝઘડો થયો હતો, જેને રીસ રાખીને સુરજે શિવરામનું ગળું દબાવી હત્યા કરીને તેની લાશને ઓછણ ગામના તળાવમાં ફેંકી દીધી હતી. માહિતી મળતાની સાથે જ પોલીસ સ્થળ ઉપર પહોંચી તળાવમાંથી લાશને બહાર કાઢી હતી. કોન્ટ્રાક્ટરની ફરિયાદના આધારે ખૂનનો ગુનો નોંધી વાગરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ટૂંક જ સમયમાં આરોપી સુરજ શાહલાલને ઓછણ ગામની સીમમાંથી ઝડપી પાડ્યો હતો, જેણે પૂછપરછમાં ગુનો કબૂલ કર્યો હતો. વાગરા પોલીસે ઝડપી કાર્યવાહી કરીને માત્ર ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો.